ઉત્પત્તિ પ્રકરણ, મનનું સ્વરૂપ, તેની વિભિન્ન સંજ્ઞાઓ પર વિચાર. શ્રી રામચંદ્રજીએ કહ્યું કે બ્રહ્મન, જે આ જડ હોવા છતાં ચેતનની જેમ આકારવાળું છે તે મનના સંકલ્પ આરૂઢ સ્વરૂપનું તમે મારી આગળ વિસ્તારપૂર્વક વર્ણન કરો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, સર્વશક્તિમાન અસીમ મહાન વિજ્ઞાન આનંદધન પરમાત્મા તત્વની શક્તિથી રચાયેલું જે સંકલ્પમય રૂપ છે તેને વિદ્વાનો મન કહે. તે મન સ્વયં પણ સંકલ્પ શક્તિથી યુક્ત છે. આ સંસારમાં જેમ ગુણવાનનું ગુણ રહિત થવું સંભવ નથી, તે જ પ્રમાણે મનનું કલ્પનાત્મક ક્રિયાશક્તિથી રહિત થવું અસંભવ છે. એકમાત્ર સંકલ્પ જેનું શરીર છે, જે નાના પ્રકારના વિસ્તારથી સુશોભિત તથા ફળધર્મી એટલે કે ફળનો પિતા છે, તે મનરૂપી કર્મે પોતાના સ્વરૂપથી આ નાનાવિધ વિશ્વનો વિસ્તાર કર્યો. જેણે જેણે જ્યાં વેલની જેમ જે વાસનાને જે રીતે આરોપિત કરી ત્યાં કર્મ અનુસાર ફળ આપનારી તે વાસના જ તેને તે અનુસાર ફળ રૂપે પ્રાપ્ત થાય. મન જેનું ચિંતન કરે તેનું પૂરેપૂરું કર્મેન્દ્રિયો સંપાદન કરે, તેથી મનને કર્મ કહે. મન, બુદ્ધિ, અહંકાર, ચિત્ત, કર્મ, કલ્પના, સંસ્કૃતિ, વાસના, અવિદ્યા, પ્રયત્ન, સ્મૃતિ, ઇન્દ્રિયો, પ્રકૃતિ, માયા, ક્રિયા તથા આ સિવાય અન્ય પણ વિચિત્ર શબ્દ યુક્તિઓ સંસાર ભ્રમનું કારણ છે. ચિત્ત ભાવને પ્રાપ્ત થઈને આ સંસાર પદવીને પહોંચેલા શુદ્ધ ચેતનના ચેતનના પોતાના સેંકડો સંકલ્પ દ્વારા આ જુદા જુદા નામ અત્યંત પ્રસિદ્ધ પામ્યા. તે શુદ્ધ ચેતન પરમાત્મા જ સંસારમાં જીવ કહેવાય. મન, ચિત્ત અને બુદ્ધિ એના નામ છે. જેમ નાટકમાં નટ અનેક પ્રકારના રૂપ ધારણ કરે તે જ પ્રમાણે મન પણ ભિન્ન ભિન્ન કર્મોનો આશ્રય લઈ અનેક પ્રકારના નામ ધારણ કરે. જેમ એક જ મનુષ્ય ભોજન બનાવવાથી રસોઈયો, ભણાવવાથી પાઠક કહેવાય, વિભિન્ન તથા વિલક્ષણ અધિકારોના કારણે વિચિત્ર વિકૃત નામ મેળવે, તે જ પ્રમાણે મન જ કર્મવશ ઉક્ત નામ ધારણ કરે. એ રઘુનંદન, મેં ચિત્તની જે આ અનેક સંજ્ઞા બતાવી તેમના અનેક વિચારકોએ પોતાની કલ્પના દ્વારા સેંકડો પ્રકાર બતાવ્યા. પોતાના ભાવોને અનુરૂપ બુદ્ધિને મનમાં આરોપિત કરી તે વિચારકોએ મન દ્વારા સ્વેચ્છાપૂર્વક મન, બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરેના વિચિત્ર વિચિત્ર નામ ભેદ કર્યા.
એક વિચારકના મત પ્રમાણે મન જડ છે, તો બીજાના મત પ્રમાણે તે જીવથી ભિન્ન, ત્રીજાના મત પ્રમાણે તે અહમભાવનું પ્રતીક છે, ચોથા મત મુજબ તેનું નામ બુદ્ધિ છે. એ રઘુનંદન, અંતકરણ સાથે એકરૂપ હોવાના કારણે તેની સંકલ્પ વગેરે જુદી જુદી વૃત્તિના ભેદથી નિર્મિત જે અહંકાર, મન, બુદ્ધિ વગેરે નામ મેં જણાવ્યા, તેમની નૈયાયિકોએ જુદી રીતે કલ્પના કરી. સાંખ્ય અને ચાર્વાક મતવાળાઓએ તેમની જુદી રીતે કલ્પના કરી. મીમાંસકો, જૈન, બૌદ્ધ, વૈશેષિક, પાંચરાત્ર વગેરે જુદા જુદા મતવાદીઓએ પણ પોતપોતાની માન્યતા અનુસાર તે નામોની ભિન્ન ભિન્ન પ્રકારે કલ્પના કરી. જેમ ઘણા બધા રાહદારીઓનું એક જ જંગલમાં જવાનું થાય, તે પ્રમાણે તે બધાય મતવાદીઓનું ગંતવ્ય સ્થાન એકમાત્ર પારમાર્થિક પદ છે. પરમ પદને પ્રાપ્ત કરવાની ઈચ્છાવાળા તે જિજ્ઞાસુ લોકો પરમાર્થ વસ્તુને ન સમજવાથી અને વિપરીત બુદ્ધિ અપનાવવાના કારણે અનેક પ્રકારના વિકલ્પો દ્વારા માત્ર વાદ વિવાદ, તર્ક વિતર્ક કરે. જેમ વિચિત્ર દેશકાળમાં ઉત્પન્ન થયેલા પથિક પોતાની વિભિન્ન દ્રષ્ટિ અનુસાર પોતપોતાના ગંતવ્ય માર્ગની પ્રશંસા કરે, તે જ પ્રમાણે ભિન્ન ભિન્ન દેશકાળમાં પેદા થયેલા તે બધાય મતવાદીઓ દ્રષ્ટિભેદના કારણે પોતપોતાના મતનું સમર્થન કરે. આ બધું ચિત્ત છે. આવો અનુભવ પ્રાય બધાય લોકોને થાય. કેમ કે જો ચિત્તનો સહયોગ ન હોય તો મનુષ્ય આ સંસારને જોઈ પણ શકતો નથી. મનને સાથે રાખીને જ પુરુષ સારી ખોટી વસ્તુ સાંભળે, સ્પર્શ કરીને, જોઈને, ચાખીને અને સૂંઘીને પોતાનામાં હર્ષ યા વિષાદનો અનુભવ કરે. જેમ વિભિન્ન રૂપોના દર્શનમાં પ્રકાશ કારણ છે, તે જ પ્રમાણે વિભિન્ન વિષયોના અનુભવમાં મન કારણ છે. જે પુરુષનું ચિત્ત વિષયોમાં આસક્ત છે તે બંધનમાં પડે. જેનું ચિત્ત કર્મ વાસનાના બંધન રહિત છે તે મુક્તિને પ્રાપ્ત થાય. એકમાત્ર મન બ્રહ્માકાર થઈ જતા સંસારનો લય થઈ જાય. જો ચિત્તથી અલગ જગતની સત્તા હોત તો જેનું ચિત્ત લીન થઈ ગયું તે તમામ પ્રાણી સમુદાયની દ્રષ્ટિમાં સંપૂર્ણ જગતનો લય કેમ થઈ જાત? તેથી ચિત્ત સિવાય જગત છે નહીં. જેમ એક જ સમય વિભિન્ન ઋતુઓના લીધે નાના રૂપોમાં પ્રગટ થાય, તે જ પ્રમાણે એક જ મન વિભિન્ન કર્મોના કારણે વિચિત્ર આકાર ધારણ કરી અનેક નામોથી ઓળખાય. જેમ ચેતન કરોળિયામાંથી જડ જંતુઓ ઉત્પન્ન થાય, તે જ પ્રમાણે નિત્ય જ્ઞાની પુરુષ પરબ્રહ્મ પરમાત્માના સંકલ્પથી જડ પ્રકૃતિ અને પ્રાકૃત પદાર્થો પ્રગટ થાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.